નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ જે હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે સવારે 7:30 થી 8:30ના સમય દરમિયાન ધોધમાર વરસાદ સાથે ભારે પવન પણ ફૂંકાયો હતો. તેવી જ રીતે આજે ગત રાત્રિ દરમિયાન પણ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ અને પવન ફૂંકાયો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોને તલ સહિતના વિવિધ પ્રકારના પાકોમાં ખૂબ જ નુકસાન થયું છે, જેમાં ખાસ કરીને કેરીના પાકમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. પરંતુ હાલ પણ આગામી સમયમાં હજુ પણ કમોસમી વરસાદ વરસી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતોના હાલ કેટલાક પ્રકારના પાકો તૈયાર હોય અને ખળામાં હોય ત્યારે જ કમોસમી વરસાદ શરૂ થતા ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાન થવાની શક્યતા છે. હાલ સરકાર દ્વારા સર્વેની કામગીરી ચાલી રહી હતી, એવા સમયે જ ફરી એક વખત કમોસમી વરસાદ શરૂ થતા ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. જોકે હજુ પણ હવામાન વિભાગ દ્વારા વધુ પણ કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો આવો જોઈએ કયા કયા જિલ્લામાં આગાહી કરવામાં આવી છે, માછીમારોને શા માટે દરિયો નહીં ખેડવા ચેતવણી આપવામાં આવી છે, તો આવો જોઈએ, જોડાયેલા રહો SAMRAT SAMACHAR સાથે. હવે જોઈએ કયા જિલ્લામાં કેટલો વરસાદ વરસી શકે છે અને પવનની ગતિ કેટલી રહેશે.
અરબ સાગરમાં વાવાઝોડાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં 12 કલાક બાદ લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે, તેમજ 24 કલાક બાદ ડિપ્રેશન ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા વરસાદની આગાહી કરવામાં આવી છે. લો પ્રેશર સર્જાતા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. તેમજ 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે અને રાજ્યમાં પવનની ગતિ 50-60 કિમી પ્રતિ કલાકની શક્યતા છે. રાજ્યમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. આણંદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.